વર્ષ બે હજાર છવ્વીસના પ્રારંભમાં એક પશ્ચિમી વિક્ષોભ આવ્યો અને એને પરિણામે આપણે ગુજરાતમાં કમોસમી વરસાદ જોયો. વળી પાછી સંભાવના ઊભી થઈ છે કે ફરી એક વખત ગુજરાતમાં માવઠું થાય, કમોસમી વરસાદ થાય. આનું કારણ એ છે કે હવે એક પછી એક પશ્ચિમી વિક્ષોભ ઉત્તરના પહાડો તરફ આવી રહ્યા છે. એનું કારણ છે કે જ્યારે જ્યારે બુધ અને શુક્ર એક રાશિમાં સાથે હોય ત્યારે આવી રીતે પશ્ચિમી વિક્ષોભને જન્મ આપે છે. જો બુધ અને શુક્ર વર્ષા ઋતુમાં સાથે હોય તો વરસાદ આપે, અને જો શિયાળામાં આ ઋતુમાં સાથે થાય, એક રાશિમાં થાય, તો એ પશ્ચિમી વિક્ષોભને જન્મ આપે છે, જેને કારણે બરફ વર્ષા થાય, કમોસમી વરસાદ થાય. તો હાલ પહાડો ઉપર પશ્ચિમી વિક્ષોભને કારણે બરફવર્ષા થઈ રહી છે. જોકે એ પશ્ચિમી વિક્ષોભ છે એ એટલો બધો બળવાન નથી, પણ એને કારણે બર્ફીલી હવાઓ અને ઉત્તર પશ્ચિમના જે પવનો છે એ મેદાની રાજ્યો તરફ આવી રહ્યા છે અને એને કારણે બધે દેશની અંદર ઠંડીની લહેર જોવા મળી છે. દિલ્હીમાં પણ તાપમાનના રેકોર્ડ તૂટ્યા છે. ગુજરાતમાં પણ તાપમાનનો રેકોર્ડ, નીચા તાપમાનનો રેકોર્ડ તૂટ્યો છે. પંજાબ, રાજસ્થાન, હરિયાણા બધે એક પ્રકારની શીતલહેર ચાલી રહી છે. હવે તારીખ સત્તરમી એક નવો પશ્ચિમી વિક્ષોભ ઉત્તરની પહાડીઓની નજીક આવશે. જોકે એ પણ બહુ બળવાન નહીં હોય પણ અને એમાં બહુ બરફવર્ષા પણ નહીં થાય, પણ તારીખ વીસ જાન્યુઆરી આસપાસ એક બળવાન પશ્ચિમી વિક્ષોભ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અફઘાનિસ્તાન અને પાકિસ્તાન તરફથી આવશે અને જેને લીધે ત્રેવીસ જાન્યુઆરી આસપાસ, આમ તો વીસથી પચીસની વચ્ચે, પણ મોટે ભાગે ત્રેવીસ જાન્યુઆરી આસપાસ જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશના જે ઊંચા પહાડી ભાગો છે ત્યાં વરસાદ અને અતિ ભારે હિમવર્ષા જોવા મળશે. અને એટલું એટલી બધી હિમવર્ષા થશે કે પહાડો આખા બરફની ચાદરથી ઢંકાઈ જશે અને હાઈવે રસ્તાઓ બધા બંધ થઈ જશે.
શ્રીનગરમાં હિમવર્ષા થશે, ગુલબર્ગમાં થશે, સોનમર્ગમાં થશે, બદ્રીનાથ કેદારનાથમાં થશે અને હિમાચલમાં કુલુ મનાલીમાં થશે, કિન્નૌરમાં થશે અને નૈનીતાલમાં થશે, શિમલામાં થશે, હેમકુંડ સાહિબમાં થશે. આ બધે ખૂબ બરફવર્ષા ત્રેવીસ આસપાસ થશે. અને આ જે બરફવર્ષા થશે ત્યારે સાથોસાથ ત્રેવીસમી જાન્યુઆરીએ પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ઈરાનમાં અતિ ભારે વરસાદ પડશે. આ વરસાદ ધીમે ધીમે આપણી તરફ આગળ વધશે. હવે એ વખતે શું થશે કે અરબ સાગર અને બંગાળની ખાડીની હવાઓ એકબીજા સાથે ટકરાશે. એક બાજુ બરફવર્ષા ચાલતી હશે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે, અને બીજી બાજુ પાકિસ્તાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન થશે, એટલે ત્રણ પરિબળો ભેગા થશે અને વરસાદ આ બાજુ આવશે પહાડો તરફ અને ધીમે ધીમે એ આગળ વધતા વધતા પશ્ચિમ રાજસ્થાન, હરિયાણા, પંજાબ ત્યાં વરસાદ શરૂ થશે. અને ત્રેવીસ ચોવીસ તારીખે લગભગ ત્રેવીસ ચોવીસે પંજાબ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને ગુજરાતના અમુક ભાગોમાં વરસાદી ગતિવિધિઓ જોવા મળશે. ગુજરાતમાં ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, પશ્ચિમ ગુજરાતમાં આ વરસાદ, રાજસ્થાનને અડીને આવેલા જે ભાગો છે ત્યાં વરસાદ ત્રેવીસ ચોવીસ આસપાસ એક બે દિવસ વરસાદ જોવા મળશે અને અન્ય જગ્યાએ જ્યાં વરસાદ નહીં હોય ત્યાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આવી રીતે ફરી એક વખત તારીખ વીસથી પચીસ વચ્ચે અને મોટે ભાગે તારીખ ત્રેવીસ ચોવીસ આસપાસ ફરી એક વખત ગુજરાતમાં કમોસમી વરસાદ આવી રહ્યો છે, માવઠું આવી રહ્યું છે. આને કારણે રવિ પાકમાં નુકસાન થઈ શકે છે. આગળ ઉપર પણ આ બુધ અને શુક્ર સતત સાથે રહેવાના છે અને એને કારણે ફરી કમોસમી વરસાદ થવાની શક્યતા છે. આ જે કમોસમી વરસાદ થશે એને કારણે તારીખ છવ્વીસથી એકત્રીસ જાન્યુઆરીમાં, એટલે કે આ જે જાન્યુઆરીના અંત ભાગમાં ફરી ગુજરાતમાં કડકડતી ઠંડી પડશે.